તો રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત તંત્ર જાણે સફાળું જાગ્યું છે. લાલગેટ પોલીસ અચાનક જ એક્શનમાં આવી ગઈ. વરિયાવી બજાર પોલીસ ચોકીની નજીક દરોડા પાડવામાં આવ્યા. પોલીસ ચોકીની બાજુમાં જ ગેસ રિફિલિંગનો પર્દાફાશ થયો છે. લાલગેટ પોલીસથી ગંભીર ચૂક સામે આવી. વૈભવલક્ષ્મી બેકરી એન્ડ પ્રોવિઝન સ્ટોરમાં આખે આખો ખેલ રચવામાં આવતો હતો. 4 સ્થળે રેડ કરીને 88 જેટલા ગેસ સિલિન્ડર કબજે કરાયા. લાલગેટ પોલીસે આ સમગ્ર મામલામાં 4 વ્યક્તિઓની ધરપકડ કરી છે.
રાજકોટ ટીઆરપી કાંડ બાદ સુરત પોલીસનું તંત્ર પણ સફાળે જાગ્યું છે અને અડાજણ પોલીસે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવાનું કૌભાંડ પકડી પાડ્યું હતું. તેની સાથે સાથે લાલગેટ પોલીસે પણ પોતાની કામગીરી કરીને બતાવી છે. આ પ્રેસ not છે. આ પ્રેસ નોટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ક્યાં ક્યાં પોલીસે રેડ કરી હતી, કેટલા ગેસના બોટલ પકડવામાં આવ્યા છે. અને મહત્વની વાત છે કે જ્યારે આ કામગીરી કરવામાં આવી છે તો પોલીસ ખાતાની પ્રેસ નોટની અંદર તમારી સામે છે કે બતાવવામાં આવે છે કામગીરી કરેલા લોકોના નામ. 20 લોકોએ આ કામગીરી કરી છે એવું સ્પષ્ટ આ પ્રેસ નોટમાં લખવામાં આવ્યું છે. પરંતુ સૌથી મોટી વાત જે સામે આવી છે કે આ 20 લોકોની કામગીરી પ્રશંસનીય છે, સરાહનીય છે, કારણ કે લોકોના જીવના જોખમે મૂકી આ વૈભવી લક્ષ્મી બેકરી અને પ્રોવિઝન સ્ટોર હેઠળ ચાલતો ગેસ રિફિલિંગનું જે ગેરકાયદેસર કૌભાંડ હતું તે પર્દાફાશ કર્યો. પરંતુ હવે કેમેરામેન અજીતને હું કહીશ કે વરિયાવી બજાર પોલીસ ચોકી તરફ કેમેરો ફેરવે તો અંદાજો આવશે માત્ર 50 મીટરની અંદર જ આ વરિયાવી બજાર પોલીસ ચોકી લાલગેટ પોલીસ સ્ટેશનની આવી છે અને અહીંયા જ આ ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કામ ચાલતું હતું. અચાનક એટલે એમની નાક નીચે, એમની આંખ સામે આ ગોરખધંધો ચાલી રહ્યો હતો. રાજકોટ કાંડ થાય છે ત્યારે એમને યાદ આવે છે કે અમારે અહીંયા કામ કરવું જોઈએ અને માત્ર 50 મીટરની દૂરીએ રહેણાંક વિસ્તારની અંદર ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલી રહ્યું હતું. તેની પ્રેસ not અંદર પોતાની વાહવાહી પણ કરવામાં આવી છે, પરંતુ એ નથી લખતા કે અમારા કેટલા નજીક આ ગેરકાયદેસર વેપલો ચાલી રહ્યો હતો. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાથે SandeshNews સુરત.